ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની પુષ્કળ આવક, દોઢ લાખ બોરીની બમ્પર આવક. ધાણાના ભાવ એક હજારથી લઈને બે હજાર બોલાયા. ધાણીના ભાવ અગિયારસોથી પચીસો. સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવામાં આવે છે. સારા ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ. અહેવાલ માનવ ભોજાણી.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની આવક કરવામાં આવી હતી. ધાણાની આવક આશરે સવાથી દોઢ લાખ ગુણીની બમ્પર આવક થઈ હતી. જ્યારે ધાણાના ભાવ ધાણાના ભાવ એક હજારથી પચીસો રૂપિયા સુધી ધાણાના ભાવ હતા, જ્યારે ધાણીની ભાવ અગિયારસોથી છવ્વીસો પચાસ રૂપિયા સુધી ધાણીના ભાવ ગયા હતા. આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ધાણાની બમ્પર આવક થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાના ધાણા વેચવાની પસંદગી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જ કરતા હોય છે, કારણ કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સમગ્ર ભારતની મલ્ટીનેશનલ કંપની છે કે જે મસાલા બનાવે છે, એની અત્યારે ખરીદી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચાલુ છે. તો સમગ્ર ભારતના વેપારી આવે તો બીજા એપીએમસી કરતાં ભાવ ખેડૂતોને સારા મળતા હોય, એને હિસાબે અહીંયા માલ વેચવાનું ખેડૂતો વધારે પસંદ કરતા હોય.